ધ્રાંગધ્રાના રાવળીયાવદર ગામે દુષ્કર્મની ઘટનામાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા પરિવારની મુલાકાતે પહોંચ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના રાવળીયાવદર ગામે આજથી બારેક દિવસ પહેલાં પાંચ વર્ષની બાળકી પર એક નરાધમે દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી, જેથી ફરિયાદીના આધારે પોલીસે નરાધમને ઝડપી પાડ્યો હતો. ત્યારે આજરોજ ધ્રાંગધ્રા તાલુકાના રાવળીયાવદર ગામે વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા દ્વારા પીડિત પરિવારને સાંત્વના પાઠવવા માટે પરિવારની મુલાકાતે પહોંચ્યા હતા. પીડિત પરિવારને ન્યાય મળે તે માટે પ્રશાસન સામે લાલ આંખ કરી હતી અને પીડિતાને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને જે નરાધમે આ કૃત્ય આચર્યું છે તેઓને ફાંસીની સજા થાય તેવું ગુજરાત વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા દ્વારા પોતાના નિવેદનમાં જણાવ્યું હતું. સાથે જ પરિવારની મુલાકાત સમયે વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા, સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૌશાદભાઈ સોલંકી, ધ્રાંગધ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલ, ધીરુભાઈ સહિતના હોદ્દેદારો અને આગેવાનો ધ્રાંગધ્રાના રાવળીયાવદર ગામે પીડિત પરિવારની મુલાકાતે પહોંચ્યા હતા અને જલ્દીથી જલ્દી પાંચ વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરનાર નરાધમને ફાંસીની સજા થાય તેવી માંગ કરી હતી.
મળવા આવ્યા હતા સાહેબ. અને અન્ય સમાજને હું વિનંતી કરું છું કે મારી દીકરીને વહેલી તકે સાહેબ ન્યાય અપાવો, આવી મારી માંગ છે. બાકી તો શું બાકી બીજું ઘટના બની સાહેબ, અહીંયા એવી ઘટના બનીને બાજુના ઘર પાછળ જ બની.
આ ઘટના શું બની હતી? કારણ કે તમે ત્યારે અહીંયા હાજર હતી.
હવે ઘટના એવી બની કે એક દીકરી ભારી જઈ, માસૂમ દીકરી અહીંથી રમતી રમતી વહી જઈ અને અહીંયાથી એને બાવડું ઝાલીને બેસાડી દીધી રિક્ષામાં. અને બેસાડીને આ તો એક છોકરી આવીને અમને કહેવા આવી કે તમારો છોકરી માથે આવું કરે છે, એટલે હું દોડા દોડી ગયો તો નરાધમ મુનો મુનાજી તેજાજી નરાધમ છોકરી માથે હતો અને મેં ઉચકીને અને બાવડું ઝાલીને મારી દીકરીને ખેંચીને મેં બહાર કાઢી.
હમ
આજ સાહેબ એવી ઘટના છે, આ તો દીકરી ભારી ગયા ને કંઈ છોકરીને લઈ જ જવાનો હતો ને ગમે ત્યાં કિનારમાં કે ગમે ત્યાં નાખી જ દેવાનો હતો સાહેબ.
હમ એ આપણા હાથ ધ્રુજી જાય એવું. બોલો બોલો બોલો, તમે ચાલુ રાખો.
એની હત્યા થઈ જાય સાહેબ. આ તો મારી દીકરી અત્યારે નવા અવતારમાં આવી છે સાહેબ, ન કે એની હત્યા થઈ જ જવાની હતી સાહેબ. આંખમાં પાણી નથી પડતું, લોહી વરે છે, એટલી વેદના થાય છે.
હમ
હું સરકારશ્રીને બધાને નમ્ર વિનંતી કરું છું કે મારી દીકરીને વહેલામાં વહેલી સજા મળે અને ન્યાય અપાવો, એને સજા અપાવો સાહેબ.
ન્યાય.
રાવળીયાવદર ગામે પાંચ વર્ષની માસૂમ દીકરી પર જે રીતે પાશવી બળાત્કાર કરવામાં આવ્યો, જે રીતે નિર્લજ્જ કૃત્ય કરવામાં આવ્યું અને આજે દસ દિવસ કરતાં વધારે સમય થયો અને તેમ છતાં તંત્ર દ્વારા જે ત્વરિત કાર્યવાહી થવી જોઈએ એ હજુ સુધી જોવા મળતી નથી. આજે કોંગ્રેસના અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખભાઈ નૌશાદભાઈ સોલંકી, અમારા પ્રદેશના ઓબીસીના ચેરમેન ભાઈ રાજેશભાઈ ગોહિલના, જિલ્લાના અમારા તમામ આગેવાનો અહીંયા આવ્યા છે. પીડિત પરિવારને રૂબરૂ મળ્યા છે, એમની હકીકતો સાંભળી છે અને સાથે સાથે શરમજનક આ ઘટના કે જે ખાલી એક અહીંયા ઠાકોર સમાજની દીકરી નહીં, આખા ગુજરાતને દેશની દીકરી પર આવું પાશવી કૃત્ય થયું હોય તો આપણા બધાનું માથું શરમથી ઝૂકી જાય. અને ગુજરાતમાં છેલ્લા દસ દિવસની અંદર આ છઠ્ઠો સાતમો બનાવ છે. દાહોદમાં છ વર્ષની માસૂમ દીકરી પર બળાત્કાર થાય, એની હત્યા કરવામાં આવે અને એ પણ એના જ શિક્ષક દ્વારા કરવામાં આવે. અહીંયા ધ્રાંગધ્રા તાલુકામાં પણ પાંચ વર્ષની દીકરી પર બળાત્કાર થયો. મહેસાણામાં એક સગીરા પર બળાત્કાર થયો. હમણાં બે દિવસ પહેલાં વડોદરામાં પણ ગરબા રમવા જતી એક સગીરા પર સામૂહિક એટલે ગેંગરેપ કરવામાં આવ્યો. આ જે બનાવો વધી રહ્યા છે આપણા બધા માટે ચિંતાજનક એટલા માટે છે કે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે. કાયદાનું કોઈ શાસન ના હોય, પોલીસ પ્રશાસન કે સરકારનો કોઈ પણ જાતનો ડર ના હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. અને સરકારમાં બેઠેલા લોકો, એ ગૃહ રાજ્યમંત્રી હોય કે બીજા ભાજપના નેતાઓ હોય, મોટી મોટી વાતો કરે, જાહેરમાં લોકોને ઉકસાવવાવાળા ભાષણો કરે, એની રાજનીતિ કરે, પણ ગુજરાતની બહેન દીકરીઓની રક્ષા માટે એક શબ્દ પણ બોલતા નથી. કલકત્તામાં કોઈ બનાવ બને ને અહીંયા રેલીઓ કાઢશે, એના માટેના નિવેદનો કરશે, પણ ગુજરાતમાં દાહોદમાં બનાવ બને, મહેસાણામાં બનાવ બને, ધ્રાંગધ્રામાં બનાવ બને, વડોદરામાં બનાવ બને, એના માટે એક શબ્દ પણ બોલતા નથી. એનો સ્પષ્ટ મતલબ કે સરકારમાં બેઠેલા લોકોની ઈચ્છાશક્તિનો અભાવ છે, એમના વહીવટી નિષ્ફળતાઓનો આ દાખલા છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સદંતર ગુજરાતમાં કથળી ગઈ છે અને જે ખુલ્લેઆમ આવા તત્વો ઘૂમી રહ્યા છે અને દાખલારૂપ સજાઓ નથી થતી, એના કારણે લોકોની હિંમત ખુલી રહી છે. ત્યારે અમારે સરકાર પાસે માગણી કરીએ છીએ કે આ પાંચ વર્ષની માસૂમ દીકરી પર જે કૃત્ય થયું છે ને એના જે પણ ગુનેગારો છે એની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. દાખલારૂપ સજા મળે એટલા માટે તાત્કાલિક સરકાર આગળ આવે, એનું તંત્ર આગળ આવે અને ત્વરિત કાર્યવાહી કરે. અને સાથે સાથે જે ગુજરાતમાં બનાવો વધી રહ્યા છે એના માટે એક એક પરિવારને ચિંતા છે કે આજે આપણા પરિવારની બેન દીકરી હોય, ઘરની બહાર જાય, કોઈ ગરબા રમવા ગયા હોય, કોઈ બીજા પ્રસંગે ગયા હોય તો ઘેર સલામત આવશે કે કેમ, એવી બધાને ચિંતા છે. ત્યારે સરકારના મંત્રીઓ ખાલી ભાષણો ના કરે પણ ખરેખર કાયદાનું શાસન ગુજરાતમાં પ્રસ્થાપિત કરે એવું આજે ગુજરાતના લોકોની માંગણી છે.
સરકાર માટે એટલી શરમજનક આ ઘટના છે કે સરકારનો કોઈ મંત્રી, કોઈ ધારાસભ્ય હજી સુધી આ પીડિત પરિવારની મુલાકાતે આવ્યો નથી. આના ઉપરથી આપણને સ્પષ્ટ થાય છે કે સરકારની સંવેદનશીલતા કેટલી છે. તો સભ્ય સમાજના છે, ઠાકોર સમાજના છે, એ હજી સુધી અહીંયા આવ્યા નથી. આ તો એમનો પોતાનો વિસ્તાર છે, આ કોઈ દૂર જવાની નથી, બહુ મોટો વિસ્તાર છે. આ તો એમનો પોતાની જન્મભૂમિ, કર્મભૂમિ છે. હજી અહીંયા એમના પીડિત પરિવારને એમના પોતાના સગાઓ કહેવાય છે, અહીંયા આવી શક્યા નથી. આનાથી ઓવરઓલ પરિસ્થિતિનું નિર્માણ જે થયું છે એ સમાજની અંદર આવા અસામાજિક તત્વો, વિકૃત માનસિકતાવાળા તત્વો એને પ્રોત્સાહન મળે છે. સમાજના લોકો આવેદનપત્ર આપે એટલું પૂરતું નથી. આ કોઈ ઠાકોર સમાજની એકની દીકરી નથી, આ ગુજરાતની દીકરી છે, તમામ સમાજની દીકરી છે અને બધા લોકોએ આમાં સામે આવવું પડશે. આ સરકાર સામે, તંત્ર સામે જબરજસ્ત સંઘર્ષને એની સામે લડવું પડશે. અમે લોકોએ રાવળવેદની દીકરી માટે સુરેન્દ્રનગરની અંદર રેલી કાઢી અને એના ધરણા પ્રદર્શન કર્યા. અમે કેન્ડલ માર્ચ કાઢી દીકરી માટે, દાહોદની દીકરી માટે અને આપણી રાવળવેદની દીકરી માટે. પણ હજી સામાન્ય જનતા જે છે, ક્યાંક ને ક્યાંક હું જોઉં છું કે ક્યાંક ભાજપની સરકાર હોય તો ત્યાં વિરોધ ના કરાય બળાત્કારનો, બીજી કોઈ સરકાર હોય તો ત્યાં કેન્ડલો લઈને, મીણબત્તીઓ લઈને નીકળી પડવું છે, પણ ભાજપની સરકાર હોય તો ત્યાં બળાત્કારની જાણે કે છૂટ હોય એમ તંત્ર માની રહ્યું છે, અમુક એના વર્ગો માની રહ્યા છે. એ આપણા સૌ માટે શરમજનક અને દુર્ભાગ્યપૂર્ણ છે.
અમે.